નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડવી તાલુકાના ઉશ્કેર ગામ નજીકથી પસાર થતી મુખ્ય નહેરમાં ભંગાણ સર્જાયું હતું. જો કે કરોડોના ખર્ચે બનાવેલ નહેરમાં ફરી ભંગાણ સર્જાતા નહેર ખાતાના અધિકારીઓ દોડતા થયા હતા. નહેરમાં ગાબડું પડતા નહેરના પાણી ખેતરમાં ફરી વળ્યા હતા. કાકરાપારથી લઈને માંડવી, ઓલપાડ અને હાંસોટ તાલુકાના ગામોને જોડતી કાકરાપાર જમણા કાંઠા મુખ્ય નહેરમાં ફરીવાર ભંગાણ સર્જાયું છે. સુરત જિલ્લામાં માંડવી તાલુકાના ઉશ્કેર ગામેથી પસાર થતી કાકરાપાર જમણા કાંઠાની મુખ્ય નહેરમાં ભંગાણ પડ્યું હતું. નહેરનું પાણી બે ત્રણ દિવસ પહેલા જ નવા રોટેશનમાં શરૂ થયું હતું અને મોટી માત્રામાં પાણી વહી રહ્યું હતું. જોકે નહેરમાં હવે ભંગાણ પડતા નહેરનું પાણી આસપાસ ઘર તેમજ નજીકમાં આવેલ ખેતરોમાં ફરી વળ્યું હતું. જોકે વહેલી સવારે ખેડૂતોને જાણ થતાં ખેડૂતો અધિકારીઓ દોડી આવ્યા હતા.
સતીશ પટેલ, કાર્યપાલક ઇજનેર, કાકરાપાર જમણા કાંઠા નહેર વિભાગ, સુરત. સવારે મળસ્કે ત્રણ વાગે મારા પર એક ખાતેદારનો ફોન હતો કે સાહેબ, આ જગ્યા પર આપણે એક ભંગાર પડેલું હોય, સ્થળ પર તપાસ કરાવતા વિગત સાચી હોય, જીરો એચઆર પરથી અમે તાત્કાલિક જે મેઇન કેનાલના દરવાજા છે તે બંધ કરી દીધા હતા અને પાણીને ડાયવર્ટ કર્યું હતું એસ્કેપ ઓપન કરાવીને. હવે આજે સ્થળ પર અત્યારે અમે બધા હાજર છે અને સ્થળનો પરિસ્થિતિ જોતા અત્યારે સાત આઠ કલાકની અંદર કેનાલમાં પાણી ડાઉન થવાથી યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવશે અને I think કામગીરી એકથી બે દિવસની અંદર પૂર્ણ કરવામાં આવશે. આ આ કેનાલ તૂટવાથી જે નુકસાન થયેલ છે, ઇનિશિયલ સ્ટેજ પર માલુમ પડે છે કે ડ્રેનની આજુબાજુના ખેતરોમાં પાણી ઘૂસેલા હોય, એટલે ઇનિશિયલ નુકસાન મતલબ રિપોર્ટ આવશે પછી ખબર પડશે એક્ઝેક્ટ. અને પાંચથી સાત ઘરોમાં પાણી ઘૂસેલા હતા ઇનિશિયલ બે ચાર કલાકોમાં. અત્યારે પાણી હવે ડાઉન થઈ ગયા છે. અત્યારે ઘરોમાં ચાર પાંચ ઘરોમાં સવારે બે કલાક માટે ઘૂસેલા હતા, અત્યારે પાણી ડાઉન.
સબ ઘરોમાં પાણી ઘૂસે છે. કયા ગામમાં?
ટોકાપુર ગામમાં.
હાલ આ વિસ્તારમાં શાકભાજી, તલ, શેરડી પાકને પાણીની તાતી જરૂર હોય છે, ત્યારે આવા સમયે નહેરમાં ભંગાણ ખેડૂતો માટે પડતા ઉપર પાટું સમાન છે.
મારું નામ ધીરુભાઈ પ્રવીણભાઈ ચૌધરી છે ને હું કેવડિયા ગામનો ખેડૂત છું. હાલમાં જે ધરમપુર ખાતે જે નહેર તૂટેલી છે એમાં કાકરા ખાડી ઉપર જે એ લોકોએ કેનાલ ઉપર પાણી છોડવાનું બનાવેલું છે, બારીઓ બેસાડેલી છે, એને લઈને આ કાકરા ખાડીએ પાણી છોડવાથી અમારા ઘણા ખેડૂતોને નુકસાન થયું છે. એ આપ જોઈ શકો છો, આ શેરડીઓમાં પાણી ભરાઈ ગયા છે, તલમાં પાણી ભરાઈ ગયા છે, એટલે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન કરેલું છે. એટલે તંત્ર પાસે અમે આશા અને માંગણી કરીએ છીએ કે અમને વળતર પેટે ચૂકવવામાં આવે અને સર્વે હાથ ધરવામાં આવે. આ તમારી બેદરકારીને લીધે આ ખેડૂતોએ લાખો રૂપિયાનો ખર્ચો કરીને માલ ઊભો કરેલો છે, એને આજે પાણી ફરી વળ્યું છે. એટલે આ તંત્ર પાસે અમે આશા રાખીએ છીએ કે જલ્દી સર્વે કરીને એ લોકોને વળતર આપવામાં આવે.
જે ઉશ્કેર ખાતે કાકરાપાર કેનાલમાં જે નુકસાન થયું છે અને ગાબડું પડ્યું છે, એ વારંવાર રજૂઆત કરી. અમે જ્યારે બે હજાર બાર તેરમાં નુકસાન થયું અને ગાબડા પડ્યા ત્યારે પણ કહેતા હતા કે આ થોડા ફર્સ્ટ ટેસ્ટિંગમાં એને ગાબડા પડશે, અને બહુ મસ્ત મોટું ગાબડું પડેલું અને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું. આ ગયા વર્ષે પણ એ જ ઘટના હતી. આજે આ ઉશ્કેરમાં ઘટના છે, એટલે આખી કેનાલ આ રીતના થઈ છે. ગુણવત્તાવાળું કામ થયું નથી અને સરકારમાં જ્યાં સુધી પૈસા નહીં જમા કરાવું ચાલીસ ટકા ત્યાં સુધી કોન્ટ્રાક્ટરને વર્ક ઓર્ડર મળતો નથી અને ભ્રષ્ટાચારથી સરકાર ચાલે છે, એટલે કામોની ગુણવત્તા આવી જ રહેવાની. અને જે ખેડૂતો ભોગ બને છે, નિર્દોષ લોકો, અને ઘરોમાં પણ વ્યાપક નુકસાન થયું છે, તો યોગ્ય આપના માધ્યમથી રજૂઆત કરું કે યોગ્ય નિરીક્ષણ કરીને જવાબદાર અધિકારીને નિરીક્ષણ કરવા મોકલીને એમને યોગ્ય વળતર મળે એવી માંગણી કરીએ છીએ.
નહેરનું પાણી ખેતરમાં પ્રવેશી જતા મામૂલા પાકને નુકસાન થયું છે. ઉશ્કેર ગામ નહેરમાં ભંગાણ મામલે ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળ્યા હતા, જે બાબતે ખેડૂતોએ તાત્કાલિક સિંચાઈ વિભાગને પણ જાણ કરવામાં આવી હતી, જેથી સિંચાઈ વિભાગના અધિકારીઓ પણ દોડતા થયા હતા. સિંચાઈ વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચી પરિસ્થિતિ જોતા તાત્કાલિક નહેરમાં પાણી ઓછું કરવા તજવીજ હાથ ધરાઈ હતી. નહેરમાં પાણી ઓછું થતાં હજુ સાતથી આઠ કલાકનો સમય થનાર છે અને મરામત માટે પણ બેથી ત્રણ દિવસ થનાર છે.